Matrubhumi News, Matrubhumi की आવાજ, માતૃભૂમિ કે લીએ.
ગીરની કોડીનાર અને તાલાલા શુગર મિલોનો પુનરુદ્ધાર અને આધુનિકરણના પ્રારંભ સાથે કોડીનાર ખાતેથી ભૂમિપૂજન કરાવતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. શુગર મિલના પુનરુદ્ધારથી દસ હજારથી વધુ ખેડૂત પરિવારોના જીવનમાં સમૃદ્ધિના દ્વાર ખુલશે. ખેડૂત અન્નદાતા સાથે હવે ઉર્જાદાતા બનીને ગ્લોબલ બાયો ફ્યુઅલ પ્રોડ્યુસર બનશે. વડાપ્રધાને સૌપ્રથમવાર સહકાર મંત્રાલય બનાવીને ખેડૂતોના જીવનમાં અજવાળા પાથર્યા છે. ગુજરાત સરકારના સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા અને સરકારી આગેવાનોની વિશેષ ઉપસ્થિત રહી. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી શ્રી અમિત શાહે આજે ગીર સોમનાથ જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન બાદ હેલિકોપ્ટર મારફતે કોડીનાર શુગર મિલના ભૂમિપૂજન કાર્યક્રમમાં ભાગ લેવા આવ્યા હતા. સાથે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, જિલ્લાના સાંસદ રાજેશ ચુડાસમા સાથે અનેક સરકારી આગેવાનોની વિશિષ્ટ ઉપસ્થિતિ રહી હતી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે કોડીનાર ખાતેથી કોડીનાર અને તાલાળા શુગર મિલોનો પુનરુદ્ધાર અને આધુનિકરણનો પ્રારંભ કરાવતા સાથે ભૂમિપૂજન કર્યું હતું. આ અવસરે અમિત શાહે કહ્યું કે ઇન્ડિયન પોટાશ કંપની દ્વારા શુગર મિલોના પુનરુદ્ધારથી આ વિસ્તારનો આર્થિક વિકાસ થશે અને દસ હજારથી વધુ ખેડૂતોના જીવનમાં મોટા પાયે સુધારાનો પ્રારંભ થવા સાથે તેમના જીવનમાં સમૃદ્ધિના દ્વાર ખુલશે. કોડીનાર ખાતે શુગર મિલના ભૂમિપૂજન કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેતા કેન્દ્રીય મંત્રી અમિત શાહે કહ્યું કે આ શુગર મિલોથી શરૂઆતથી આ વિસ્તારમાં આર્થિક ઉજાસ તો ફેલાશે જ, તે સાથે ખેડૂતો જે રીતે જગતને અન્ન પૂરી પાડીને અન્નદાતા કહેવાય છે, તે જ રીતે આ શુગર ફેક્ટરી દ્વારા ઇથેનોલ તેમજ તેમાંથી વીજળી બનાવીને ઉર્જા તથા ગેસનું ઉત્પાદન થવાનું છે. ઇથેનોલના ઉત્પાદનથી દેશની પેટ્રોલિયમની આયાતમાં પણ ઘટાડો થશે અને ઇથેનોલને નિકાસ કરવા સાથે ભારતના ખેડૂતો ગ્લોબલ બાયોફ્યુઅલ પ્રોડ્યુસર બનીને ઉર્જાદાતા પણ બનવાના છે.
મિતિયાદ ગામના સભાસદ છું. મિતિયાદ ગામ લાખાભાઈ દેવાતભાઈ વાઢેર, બરોબર, માજી સરપંચ મિતિયાદ. આ શુગર ફેક્ટરી ચાલુ થતાં કોડીનાર પંથકના હજારો ખેડૂતોને ફાયદો થવાનો છે. ભાવે ઊંચા મળવાના છે શેરડીના અને લાખો લોકોને રોજગારી મળવાની છે. આનાથી શેરડી જે પકવતા ખેડૂતો છે એ જે બંધ થઈ ગયા છે, હવે ખેડૂતો ક્રમશઃ શેરડી પણ પકવશે અને ખૂબ જ ફાયદો થવાનો છે આનાથી અને ભાવ પણ ઊંચા મળવાના છે. એટલે આજનું જે આ ઉદ્ઘાટન છે શુગર મિલનું, એનાથી ખેડૂતોને બહુ જ ફાયદો છે. સ્થાનિક લોકોને પણ ખૂબ જ રોજગારી મળવાની છે, ખેડૂતોને રોજગારી મળવાની છે, જેના મજૂરોને અહીં અહીંના જે એનું સ્કિલ છે એમાં નોકરી પણ મળવાની છે, તો ઘણો બધો ફાયદો થવાનો છે.
હું પ્રતાપભાઈ ડોડિયા, ચેરમેન, બિલેશ્વર ખાંડ ઉદ્યોગ. આજે કોડીનાર ખાતે કોડીનાર અને તાલાલા સુગર મિલના પુનરુદ્ધાર, આધુનિકરણ ના ભૂમિપૂજનના શુભ અવસરે અમિતભાઈ શાહ ઉપસ્થિત રહ્યા છે. આવનારા દિવસોમાં ઇન્ડિયન પોટાશ લિમિટના લિમિટેડના સહકારથી અહીંયા ખેડૂતો માટે ખૂબ જ મોટું કામ થવા જઈ રહ્યું છે. આધુનિક આધુનિક શેરડીની ખેતી, ખૂબ જ સુગરની આડ આડ પેદાશો એટલે કે ઇથેનોલ, કો જનરેશન, આવા બધા જ વ્યવસ્થાઓ થવાની છે અને કરોડો રૂપિયાના ખર્ચે અહીંયા ખેડૂતો માટે સુવિધાઓ ઉપલબ્ધ કરવાની છે. ત્યારે આજે અમિતભાઈ શાહ સાહેબે એક વચન આપીને ગયા હતા કોડીનારમાં કે હું આ સુગર ફેક્ટરી ચાલુ કરીશ, એણે વચન પાળ્યું છે. આજે આવી અને આ અવસરના એવો સાક્ષી બન્યા છે. કોડીનાર અને ગીર સોમનાથના ખેડૂતો જીવંત પર્યંત અમિતભાઈ શાહ સાહેબ અને નરેન્દ્રભાઈ મોદીના ઋણી રહેશે.
હું ધર્મેન્દ્ર હરવાણી, તાલાળા શહેર ભાજપ ઉપપ્રમુખ. આજે તાલાળા તાલુકા અને કોડીનાર તાલુકાની સુગર મિલના પૂર્ણ જીર્ણો જીર્ણોદ્ધાર થાય છે. ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે આજે જે આ ગીર આ ગીરની ફેક્ટરી તાલાળા અને કોડીનાર ફેક્ટરીના જે નિર્માણ માટે જે પધારી રહ્યા છે કોડીનાર, જેથી કરીને તાલાળા તાલુકાના વેપારી આલમ, ખેડૂત આલમ, મજૂર લોકો, પ્રજા લોકોને બધે આનંદ છે. કોડીનાર વિસ્તારમાં પણ આનંદનો માહોલ છે, જેથી કરીને આવો પ્રોજેક્ટ ચાલુ થતી બંધ પડેલી ફેક્ટરીઓ પાછી સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે. એના માટે આજે અમારી ગીરની પ્રજા, તાલાળાના વેપારીઓ બધા આનંદમાં છે, ખુશખુશાલ છે. કોડીનારની પ્રજા અને કોડીનારના વેપારી, ખેડૂતો બધા પણ આનંદ મંગલમાં છે. આ ગીર સોમનાથ જિલ્લાની અંદર આવું આ બંને મોટા ફેક્ટરીઓ ચાલુ થવાથી આજે ગીરની પ્રજા બહુ આનંદ મંગલ છે, પ્રજા ખુશખુશાલ છે. વેપારી લોકો પણ એટલા બધી કે જેથી કરીને ઘણા વર્ષોથી બંધ પડેલી ફેક્ટરી વેપાર ઉદ્યોગ ભાંગી ગયા હતા, આજે એને ફૂન પાછો નવું જીવતદાન મળશે અને આનંદ મંગલ એટલા માટે થશે કે વેપારના વેપાર થશે, રોજગારી વધશે, ખેડૂત લોકોને સારા ભાવ મળશે અને આ વિસ્તારની વિકાસની યાત્રા આગળ વધશે. નરેન્દ્ર મોદી સાહેબની જો સંકલ્પ છે એના માટે આજનું કાર્ય બહુ સારું છે અને આજના આ શુભ અવસરે અમે કોડીનાર પધાર્યા છીએ અને આમાં અમે કાર્યક્રમમાં સહભાગી થવા આવ્યા છીએ તાલાળાથી.
મિલનકુમાર ભગવાનભાઈ જાદવ, કોડીનાર શહેર મહામંત્રી, ભાજપ. એક આઈપીએલ આવ્યું છે એની કોડીનાર તાલુકામાં અત્યંત ખુશી છે અને વેપાર ધંધામાંથી લઈ અને રોજગારમાં બહુ બહુ ફાયદો થવાનો છે કોડીનાર તાલુકા આખાને. અને પહેલાં પણ જ્યારે સુગર મિલ ચાલુ હતી ત્યારે પણ રોજગારી ફૂલ મળતી હતી અને વેપાર ધંધામાં વધારેમાં વધારે ફાયદો થયો હતો. એ જ રીતે એનાથી પણ બમણો આ નવા આઈપીએલ જે આવી છે સુગર મિલમાં, એનાથી વધારેમાં વધારે કોડીનાર તાલુકાને ફાયદો થવાનો છે.
તો અત્યાર સુધીમાં ઓછામાં ઓછા શેરડીના ભાવ મળતા હતા, ઓછામાં ઓછા રાબડામાં બધામાં. સુગર મિલ આવી અને આઈપીએલ આવ્યું, એનાથી ખેડૂતોને જે વધારેમાં વધારે ભાવ મળશે અને વધારે વધારે ઇન્કમ થશે.
मैं P S Gehlot, Managing Director, Indian Potash Limited, नई दिल्ली में बैठता हूँ। देखिए, ये शुगर फैक्ट्री दस बारह साल से बंद पड़ी थी, इसका रख रखाव हुआ नहीं, तो इसको पुनर्जीवित करना बहुत बड़ा चैलेंज का काम है। पर जैसा माननीय अमित शाह साहब ने बताया कि ये चैलेंज हमने एक्सेप्ट किया है और एक ग्यारह पच्चीस फर्स्ट नवंबर twenty twenty five को ये फैक्ट्रियां चालू हो जाएं। इस छः महीने के समय में, सात महीने के समय में हम लोग इसका पूरी तरह से कायाकल्प कर दें। आपने दूसरा सवाल पूछा कि आगे की क्या प्लानिंग है। ये बहुत इम्पोर्टेंट है कि आगे हम क्या करें। आज अकेले चीनी मिल चलाना बहुत ज़्यादा प्रॉफिटेबल नहीं है, तो हम यहाँ, जैसा हमारे अध्यक्ष ने भी कहा, छह सौ करोड़ रुपए का इन्वेस्टमेंट करेंगे इन प्लांट्स में। साढ़े तीन सौ करोड़ में हम पुराने इनके बकाया लोन ख़त्म कर चुके हैं। किसानों का जो बकाया था सब दे दिया, जिनको आशा भी नहीं थी दस साल, उनको मिल गया पैसा। जो पुराने एम्प्लॉय थे उनको पैसा दे दिया हमने सब। तो इस इलाके में बहुत खुशी की लहर है। तो अब हमारे माननीय चीफ गेस्ट ने भी कहा कि पानी बचाना है, तो हम ये जो ड्रिप इरिगेशन का प्रोग्राम है इसको पूरे इस क्षेत्र में फैलाएंगे। दूसरा, नई बीज लाएंगे। इस इलाके की जो पैदावार है ना, यूपी और महाराष्ट्र जो दो बड़ी स्टेट है उनसे कुछ कम है, तो हम ये पक्का करेंगे कि इस इलाके की उपज, शेरडी की जो उपज है वो यूपी और महाराष्ट्र से भी ऊपर जाए। हम लोग खाद की कंपनी है, तो हम सही जानते हैं कि शेरडी को क्या चाहिए, कैसा फर्टिलाइज़र चाहिए, कितना पानी चाहिए, कैसे इसको रोग से बचाएं। तो ये सब सावधानियां हम लेंगे और किसानों का हर तरह से लाभान्वित करेंगे। मिलों में हम डिस्टिलरी लगाएंगे, सी बी जी लगाएंगे, ऑर्गेनिक फर्टिलाइज़र जिसको फर्मेंटेड ऑर्गेनिक बोलते हैं वो बढ़ाएंगे। हमारे माननीय प्रधानमंत्री बार बार कहते हैं कि ज़मीन को बचाओ, तो ये सब जो कदम है ये ज़मीन के बचाने के लिए।
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.